પારડી સ્વાધ્યાય મંડળ ખાતે આયુર્વેદિક પદ્ધતિના જાલંધર બંધ દ્વારા વિનામૂલ્યે દંતયજ્ઞમાં પચાસથી વધુ લોકોએ લાભ લીધો. દર્દીને લોહી નીકળતું નથી, ઇન્જેક્શન કે દવા વગર દાંત પાડી આપવામાં આવે છે હોવાનું જણાવતા ડોક્ટર જયસુખ મકવાણા. પારડી સ્વાધ્યાય મંડળ ખાતે એક ઓર સેવા કાર્ય અંતર્ગત આયુર્વેદિક પદ્ધતિના જાલંધર બંધ દ્વારા વિનામૂલ્યે દંતયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ સવારથી જ દર્દીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. પારડી પંડિત સાતવડેકર માર્ગ સ્વાધ્યાય મંડળ યજ્ઞશાળા હોલ ખાતે રાજકોટના ડોક્ટર જયસુખ મકવાણાની ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે લુપ્ત થતી જાલંધર બંધ પદ્ધતિથી દાંત કાઢવામાં આવે છે કે જેનાથી દર્દીને લોહી નીકળતું નથી, ઇન્જેક્શન અને દવા વગર દાંત પાડી આપવામાં આવે છે. આ દંતયજ્ઞમાં પચાસથી વધુ લોકોએ લાભ લીધો હતો. ડોક્ટર જયસુખ મકવાણા દ્વારા અત્યાર સુધી ત્રણ લાખથી વધુ દાંત પાડવામાં આવ્યા છે. આ જાલંધર બંધ પદ્ધતિ શ્લોકના આધારે વગર ઇન્જેક્શન કે દવાએ દર્દીને દુખાવા વગર દાંત પાડવામાં આવે છે. આ સેવાકીય કાર્યમાં તેમના સાથે મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ, રાજુભાઈની ટીમે સેવા આપી હતી. આ દંતયજ્ઞને સફળ બનાવવા સ્વાધ્યાય મંડળના રાજેશભાઈ રાણા, ભગીરથભાઈ ટ્રસ્ટી, કાંતિભાઈ પટેલ, ભાવેશભાઈ જોશી વગેરે જહેમત ઉઠાવી હતી.
દંતવૈદ ડૉક્ટર જયસુખભાઈ મકવાણા, રાજકોટથી આવું છું અને આજનો જે દંતયજ્ઞ અહીંયા સ્વાધ્યાય મંડળ ખાતે છે, જેમાં અત્યારે જે જાલંધર બંધ યોગ પદ્ધતિ, જે આપણી વિલુપ્ત થતી પદ્ધતિ છે, એના વડે આપણે દંતોત્પાટન કરીએ છીએ, દાંત કાઢી આપીએ છીએ. એના માટેનો એક શ્લોક ખાસ છે: કંઠ સંકોચ હૃદયે સ્થાપે ચિબુકમ દ્રઢમ બંધો જાલંધરોખ્યો જરા મૃત્યુ વિનાશ. આ શ્લોકના આધારે જ આપણે એક યોગ લગાવી અને વગર ઇન્જેક્શને, વગર દવાએ દાંત કાઢીએ છીએ અને દર્દીને કાંઈ પણ ખબર પડતી નથી. આજના દંતયજ્ઞમાં લગભગ પિસ્તાલીસથી પચાસ લોકો અત્યાર સુધીમાં લાભ લઈ ચૂક્યા છે અને હજી અવિરત આ દંતયજ્ઞ ચાલુ છે. અને આમની જે અમારો જે કેમ્પ છે, આ પદ્ધતિથી અમે મેં અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધારે દાંત પાડ્યા છે. એટલે આપણી જે પરંપરાગત વિદ્યા છે એ પૈકીની એક જાલંધર બંધ પદ્ધતિથી દંતોત્પાટનનો આજનો દંતયજ્ઞ છે. આમાં મારી સાથે મારા સહયોગી તરીકે મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ, રાજુભાઈ ભૂટક વગેરે અત્યારે અમારે આખી team divine charitable trust Rajkot દ્વારા આવ્યા છીએ અને સ્વાધ્યાય મંડળના રાજેશભાઈ રાણા અને ભગીરથભાઈ દેસાઈ વગેરે ખૂબ જ વ્યવસ્થા સુંદર કરી છે. આ કેમ્પ છે એ સફળતાપૂર્વક અત્યારે ચાલી રહ્યો છે. આજનો જે આ કેમ્પ છે એમાં ખાસ કરીને દાંત હલતા હોય એવા તો ઓછા હતા, પરંતુ દાંતમાં જે સડો કહેવાય એ દાંતમાં રૂટ કેનાલની ટ્રીટમેન્ટ વગેરેની જરૂર હોય એવા સડાવાળા પેશન્ટ પણ ખૂબ હતા. એટલે દાંત માટે ખાસ કરીને આયુર્વેદમાં જે કહેવામાં આવે છે, જૂની પદ્ધતિના જે દાંતણો છે, એ દાંતણોનો જે આપણે ઉપયોગ કરીએ અને જે આપણી દંત વિદ્યા, જેને કહેવાય કે આપણું શાસ્ત્રોક્ત જે બધી આયુર્વેદની પદ્ધતિ છે, એના દ્વારા દંતમંજન કરીએ તો ખૂબ જ ફાયદો થશે એવું મને લાગે છે.
આપણે સામાન્ય રીતે લોકોને દાંતની તકલીફ હોય છે અને એ દાંતની તકલીફને લઈને દાંતના ડૉક્ટરોને ત્યાં જઈને મોંઘામાં મોંઘા ભાવથી એ લોકો દાંત પડાવે છે. પરંતુ આપણી જે જૂની આયુર્વેદિક પદ્ધતિ છે, જાલંધર બંધ યોગ, એના દ્વારા દાંત પાડવાથી લોહી પણ નીકળતું નથી અને તરત ઇન્જેક્શન વગર દાંત પડી જાય છે અને દર્દીને ખબર પણ પડતી નથી. એવી આ જલંધર યોગ બંધ યોગની જે વિદ્યા છે એનાથી દાંત પાડવા માટે રાજકોટથી અમારા ડૉક્ટર જયસુખભાઈ મકવાણા અને એમની ટીમ આખી આવેલી છે અને એનો લાભ પારડીની જનતા લઈ રહેલી છે. ખરેખર તો વધારે લોકોને લાભ મળે એવી અમારી ઈચ્છા છે, પરંતુ આ પ્રથમ પ્રયાસ છે. બે હજાર નવમાં ડૉક્ટર સાહેબ અહીંયા આવ્યા હતા ત્યારે આવો યજ્ઞ થયો હતો. એ પછી લગભગ સત્તર વર્ષ પછી, આ પંદર સોળ વર્ષ પછી આ યજ્ઞ થઈ રહ્યો છે. રાજકોટમાં એમનું ટ્રસ્ટ છે, માનવ ચેરિટેબલ ટ્રસ્ટ ને એજ્યુકેશન હેલ્થ ટ્રસ્ટ, એ ટ્રસ્ટના નામે આ બધા કાર્યક્રમો થઈ રહેલા છે. એમાં સ્વાધ્યાય મંડળ સહયોગી બન્યું છે અને સ્વાધ્યાય મંડળમાં પણ ખાસ કરીને ભગીરથભાઈના મિત્ર એવા ડૉક્ટર જયસુખભાઈ મકવાણા, અમારા મેહુલભાઈ આચાર્યશ્રી, શાંતિભાઈ ટ્રસ્ટી અને બાકીના બધા જ વિદ્યાર્થીઓ દ્વારા એમના સહકારથી આ સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ભવિષ્યમાં આવા દંતયજ્ઞ વધારે વધારે થાય એના માટે સ્વાધ્યાય મંડળ અત્યાર સુધીમાં લગભગ વીસ વીસેક લોકોએ લાભ લીધો છે. બપોરે એક વાગ્યા સુધી ચાલવાનો છે, તો આશરે ઓછામાં ઓછા ચાલીસેક લોકો તો એનો લાભ લેશે. અમારી ઈચ્છા તો એવી હતી કે વધારે વધારે લોકો આ દંતયજ્ઞનો લાભ લે, મુક્તિ મેળવીને તદ્દન મફત અને પીડા મુક્ત આ જે યોગ દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે એનો લાભ લે એવી ઈચ્છા છે. ભવિષ્યમાં પણ આપણે આ રીતનો દંતયજ્ઞ રાખીશું. એમાં આપ તમારા બધાનો સંકલ્પ ન્યૂઝની ચેનલનો અમે લાભ લઈએ અને એમના દ્વારા વધારે વધારે લોકો લાભ લે એવી ઈચ્છા રાખે છે અને એમાં આપના સહકારની અપેક્ષા છે.
શંકરભાઈ મારું નામ, અને સ્વાધ્યાય મંડળની અંદર કેમ્પ હતો, એમાં અમે આવ્યા અને અમારા દાંત ચેકઅપ માટે અમે બતાવ્યું. તો અમને ડૉક્ટર સાહેબે કીધું કે તમારા બે દાંત કાઢવું પડ્યું છે, તો અમે કઢાવ્યો, પણ અમને બહુ સારી રીતે ટ્રીટમેન્ટ મળી અને કોઈ દુખાવો, કોઈ જાતની કોઈ તકલીફ વગર મારા દાંત કાઢી નાખ્યા છે અને બહુ સારું છે. દસ જ મિનિટમાં કોઈ જાતનો દુખાવો નથી, કોઈ જાતની કોઈ તકલીફ નથી લાગતી અને સારું છે. અને બીજાને બી અમે જાણ કરીશું આ રીતે કે અમને આ રીતે દાંત કાઢવામાં આવ્યા અને સારું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.